જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. કમલ કા ફૂલ હમારે ફૂલ. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. મોદી તુજસે વૈર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય. ભાજપ તુમસે વ્યાર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. કમલ કા ફૂલ હમારી ફૂલ. જય ભવાની, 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 જય ભવાની. કમલ કા ફૂલ હમારે ફૂલ, કમલ કા ફૂલ હમારે ફૂલ. જય ભવાની, જય ભવાની.
નામ સાગરસિંહ વાઘેલા, ગામ પોઈચા, તાલુકો સાવલી, જિલ્લો બરોડા. આજે રાજકોટ વિધાનસભાના પુરુષોત્તમ રૂપાલાભાઈએ જે અમારા સમાજ વિશે ખોટી ટિપ્પણી કરી હતી અને બેન બેટી વિશે રોટીને બેટીનો વ્યવહાર કહ્યો હતો, એના લીધે આજે અમારો પૂરો સમાજ એના વિરુદ્ધમાં પ્રદર્શન કરી રહ્યો છે. ને આજે પોઈચા ગામ નહીં, સાવલી તાલુકો નહીં, ડેસર નહીં, પણ પૂરો વડોદરા જિલ્લો એ ભારત દેશ આખું એના વિરોધમાં પ્રદર્શન કરી રહ્યું છે. ને આજે જે રાજકોટમાં મહાસંમેલન થયું છે, એમાંય પણ અમારા ઘણા બધા ક્ષત્રિય ઉમેદવાર આગેવાનો ગયા છે. ને અમે આજે પોઈચાના આજે આગેવાનો થઈને અમે આજે રૂપાલા વિરોધ પોઈચા ગામમાં પોસ્ટર લગાવી રહ્યા છે. જ્યારે રૂપાલાએ આ ટિપ્પણી કરી, પણ આજે અમારો સમાજ પૂરી રીતે જોશમાં ભરાયો છે. ને આવનારી ચૂંટણીમાં જો આ ટિકિટ પાછી નહીં ખેંચે તો અમે રૂપાલા વિરુદ્ધ મતદાન કરીશું.